વલસાડમાં 42 કરોડના ખર્ચે નિર્માણાધીન બ્રિજનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હતું અને આમાં 5 શ્રમિકોને ઈજા પણ પહોંચી છે. બીજી તરફ અમદાવાદનો જે સુભાષ બ્રિજ છે કે જે આમ કહી શકાય કે ખૂબ જ મોટા પ્રમાણમાં જે વાહનોની અવરજવર હોય છે, ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે સુભાષ બ્રિજ શરૂ થશે, પરંતુ હજુ પણ આ બ્રિજ શરૂ થયો નથી. વલસાડમાં 42 કરોડના ખર્ચે નિર્માણાધીન બ્રિજનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હતું. જે પ્રમાણે સવારના 9 વાગ્યે એક ઘટના બની છે. અત્યારે વિગતો મળી રહી છે કે જ્યારે 5 જેટલા કારીગરો નીચે કામ કરી રહ્યા હતા ત્યારે બ્રિજ ઉપર ગડર બેસાડવામાં આવ્યું હોય છે અને તેને લઈને સ્લેબ ભરવામાં આવતો હોય છે, ત્યારે એક પિલરથી બીજા પિલર વચ્ચેનું જે ગડર છે તેનું સ્ટ્રક્ચર નીચે તૂટી પડ્યું હતું અને ધડાકાભેર અવાજ આવ્યો હતો. આજુબાજુના જે લોકો ત્યાં હાજર હતા તેમને જે પ્રમાણે વાતચીત કરી છે કે અચાનક ભૂકંપ થયો હોય એમ ધડાકાભેર અવાજ આવ્યો અને તે લોકો ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે એક સ્લેબથી બીજા સ્લેબ સુધી સ્લેબને બનાવવામાં આવી રહ્યો હતો, ગડર બેસાડવામાં આવ્યું હતું. અચાનક કંઈક ખસી જતા આ આખું જ જે સ્ટ્રક્ચર છે તે નીચે ધસી આવ્યું હતું અને આમાં 5 શ્રમિકોને ઈજા પણ પહોંચી છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે જે પ્રમાણે પોલીસ વડાએ માહિતી આપી છે, તેમણે કહ્યું છે કે પાંચેયની જે તબિયત છે તે હાલ સ્થિર છે, પરંતુ કમિટીની રચના કરી અને વિગતે તપાસ કરવામાં આવશે કે કયા કારણોસર આ જે બ્રિજ જે છે તે ધસી પડ્યો છે અને સાથે સાથે કોઈ હ્યુમન એરર છે કે પછી કોન્ટ્રાક્ટરની બેદરકારી છે એ અંગે પણ તપાસ થશે. જો એમાં કોઈ દોષિત જણાય છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સવારના 9 વાગ્યા આસપાસ છે તે ફાયર ટીમને પણ કોલ મળ્યો હતો તેવી તેમને વિગતો આપી છે. ત્યારબાદ તાત્કાલિક ઘટના સ્થળે સમગ્ર તંત્ર એલર્ટ મોડ ઉપર થઈ અને પહોંચી ગયું હતું અને ત્યારબાદ એમ્બ્યુલન્સમાં જે શ્રમિકો છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવ્યું ત્યારે તેને એવું કહ્યું છે કે અમે આ સમગ્ર બ્રિજનું જે નિર્માણ થઈ રહ્યું છે તેને લઈને શ્રમિકોનો ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે અને આ કોઈ હ્યુમન એરર જ છે, એટલે અમે તમામ જે સારવારની કામગીરી છે અત્યારે કરી રહ્યા છીએ. અને ઉલ્લેખનીય છે કે 42 કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે અને હવે એક વર્ષની અંદર આ બ્રિજને પૂરો કરવાની ટાઈમલાઈન, ડેડલાઇન પણ છે, જેના કારણે આ કામ ચાલી રહ્યું હતું. જો કે સદનસીબ એ કહેવાય કે આ દુર્ઘટનામાં કોઈ પણ વ્યક્તિનો જીવ નથી ગયો. જો વધારે કારીગરો ત્યાં કામ કરતા હોત તો બની શકે છે કે એમનો જીવ પણ આ બેદરકારીના કારણે ગયો હોત. બીજી તરફ અમદાવાદનો જે સુભાષ બ્રિજ છે કે જે આમ કહી શકાય કે ખૂબ જ મોટા પ્રમાણમાં જે વાહનોની અવરજવર હોય છે, ત્યાં પણ અત્યારે ક્યારે ચાલુ થશે એવા કોઈ જ એંધાણ નથી અને એ બ્રિજમાં પણ સ્પષ્ટપણે તિરાડો દેખાઈ હતી, જેના કારણે તેના મેન્ટેનન્સના કામને કારણે તેને બંધ કરવામાં આવ્યો છે. ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે સુભાષ બ્રિજ શરૂ થશે, પરંતુ હજુ પણ આ બ્રિજ શરૂ થયો નથી. એટલે એકંદરે કહી શકાય કે જે બ્રિજના નિર્માણ હજી તો થઈ રહ્યા છે ત્યારે તેના સ્ટ્રક્ચર પડી રહ્યા છે, બીજી તરફ નિર્માણ થયેલા બ્રિજમાં તિરાડો પડી રહી છે.
ત્યારે એક તરફ જ્યારે જે માર્ગ અને વાહન વ્યવહારના જે મંત્રી છે નીતિન ગડકરી, તે દાવા કરી રહ્યા હોય કે સરસ મજાનું કાર્ય થાય છે અને બીજી તરફ ગુજરાતમાં આ પ્રકારના જે બનાવો છે તે સામે આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ સવાલો છે તે ચોક્કસ થઈ રહ્યા છે સરકાર પર કે એક તો જો બ્રિજ બને છે તો તેમાં પણ જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે તેને પૂરતી સાવચેતી પણ રાખવી જોઈએ, શ્રમિકોની સલામતીની જવાબદારી પણ એની હોય છે. આ પ્રકારે ચાલુ કામે જો સ્ટ્રક્ચર પડી જાય તો આગામી સમયમાં જો આવો બનાવ બને તો એ જાનહાનિમાં પણ પરિણમી શકે છે. અને બીજી તરફ જે બ્રિજ બને છે એમાં તિરાડો પડી જાય છે, એટલે કે જે બ્રિજનું આયુષ્ય વર્ષોનું હોય, કેટલાક વર્ષો પછી, આની પહેલા ગંભીરા બ્રિજ ધરાશાયી થયો હતો કે જેમાં આપણને ખ્યાલ છે કે જાનહાનિ પણ થઈ હતી. તો આવી જ રીતે સુભાષ બ્રિજ હજી ક્યારે શરૂ થશે એના પણ કોઈ જ એંધાણ નથી, જેના કારણે અમદાવાદ વાસીઓને પણ ક્યાંક ને ક્યાંક આ બ્રિજ બંધ હોવાના કારણે જે હાલાકી છે તે ભોગવવી પડી રહી છે. સમગ્ર વિષયને લઈને આપનું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.